દરેક સંબંધ ઈશ્વરના આશીર્વાદ જેમ નથી હોતા. કેટલાક સંબંધો ઉપરથી આશીર્વાદ જેવા લાગે છે, પણ હકીકતમાં એ જૂના કર્મોની ચૂકવણી હોય છે. એ સંબંધો આપણને ખુશ કરવા માટે નહીં, પરંતુ શીખવા માટે આવતા હોય છે. અને જ્યારે એ પાઠ પૂરો થઈ જાય છે, ત્યારે સંબંધ ધીરે ધીરે બરાબર નહીં રહેતો. જો તમે તુલા રાશિના છો તો 2026 તમારું એ વર્ષ હશે જે તમને તોડશે નહીં, પણ અંદરથી હળવું કરશે. કારણ કે આ વર્ષે તુલા રાશિને એવો સંબંધ છોડવો પડશે જે બહારથી બહુ પોતાનો લાગે, પણ અંદરથી તમારી આત્માને થકાવી ચૂક્યો છે. શાસ્ત્રોમાં તુલા કોઈને સંતુલનની રાશિ કહાય છે, પણ જીવનની વિંબણાને જુઓ, આ જ રાશિ સૌથી વધુ અસંતુલિત સંબંધોમાં ચાલી રહે છે. તમે આપવામાં સૌથી આગળ, સમજાવવામાં સૌથી આગળ, સહવામાં સૌથી આગળ. પણ જ્યારે તમને સમજવાની વારી આવે છે ત્યારે સામેવાળો ચૂપ થઈ જાય છે અને આ ચૂપ્પી 2026માં તુલા રાશિના માટે સૌથી વધુ ચૂભનારી હશે, કેમ કે 2026માં શનિની કઠોર નજર, રાહુનો ભ્રમ તોડનારો પ્રભાવ અને શુક્રની પરીક્ષા મળીને તુલા રાશિના સંબંધોની સાચી હકીકતને પડદાદર પડદા ઉઘાડશે. જે સંબંધ પ્રેમના નામે બોજ બની ગયો છે, જે સંબંધ જવાબદારીના નામે તમારી આઝાદી ઝીણી રહ્યો છે, જે સંબંધ ત્યાગના નામે તમારું આત્મસન્માન ધીરે ધીરે સમાપ્ત કરી રહ્યો છે, તે હવે છુપાઈ નહીં શકે. તુલા રાશિ સંબંધો આકારણ છોડી નહીં શકે કારણ કે તે નબળાઈ છે નહીં, પણ એ માટે કે તે ડરે છે. એકલા રહેવાની ભય, લોકો શું કહેશે એનો ડર, આટલા વર્ષોનો સંબંધ તૂટી જશે એ ડર. આ ડરથી તે પોતાને જ તોડી રહી છે. પણ 2026માં જીવન તુલા રાશિ પાસેથી એક પ્રશ્ન પૂછશે: લોકો વધુ જરૂરી છે કે તું પોતે? અને એ જ ક્ષણ હશે જ્યારે તુલા રાશિ પ્રથમ વખત પોતાને પસંદ કરશે. આ રિશ્તો પતિ કે પત્નીનો હોઈ શકે છે, પ્રેમ સંબંધ હોઈ શકે છે, કોઈ ખૂબ જ ગાઢ દોસ્તી હોઈ શકે છે કે પછી કોઈ એવો કુટુંબનો સંબંધ જેને તમે નિભાવી રહ્યા છો પણ જીવી રહ્યા નથી. અને સૌથી મહત્વની વાત એ છે કે આ રિશ્તો એકદમ અચાનક તૂટી જશે એવો નથી.
કોઈ મોટો ઝઘડો નહીં થાય, કોઈ ધમાકો નહીં થાય, પણ ધીમે ધીમે તમારી ઊર્જા તેમાંથી દૂર થવા લાગશે. વાત કરવાની મન નહીં થશે. સાથે હોવા છતાં એકલાપણું લાગશે. વારંવાર દૂર રહેવાની ઈચ્છા થશે અને આ નફરત નહીં હશે. આ આત્માનું સંકેત હશે કે હવે બહુ થઈ ગયું છે, કારણ કે શનિ ક્યારેય છીનવતો નથી. તે જાગ્રત કરે છે અને જઈને. તુલા રાશિ એ સંબંધમાંથી બહાર નીકળશે અને એક ઊંડા સત્યને સમજશે. જે ડરથી તે વર્ષોથી ભાગી રહી હતી, તે ડર વાસ્તવમાં તેની મુક્તિનો રસ્તો હતો. સંબંધ તૂટતા જ મન હળવું થઈ જશે. આત્મસન્માન પાછું મળશે. જે નસીબ અટવાયેલો હતો, તે ધીરે ધીરે ખળાશે અને જીવનમાં તે સંતુલન આવશે જેની તુલા રાશિ વર્ષોથી શોધ રહી હતી. પણ વાત અહીં સમાપ્ત થતી નથી, કારણ કે હજુ એ જાણવા બાકી છે કે આ સંબંધ કયા મહિને ધીરો પડશે, આ તૂટફૂટ દુઃખ આપશે કે આશીર્વાદ બનશે અને શું એ જ વર્ષ તુલા રાશિના જીવનમાં એક નવો સાચો અને આત્માને શાંતિ આપનાર સંબંધ લાવશે, દેવનાર સંબંધ પ્રવેશ કરશે. એ કારણે આ બધું સહન કરવું પડ્યું. જો તમે ઈચ્છો છો કે આ રહસ્ય પણ ખુલ્લું થશે તો વિડિયો આખો જુઓ, કારણ કે આગળ જે આવી રહ્યું છે તે ફક્ત ભવિષ્યવાણી નથી પણ તમારા જીવનનો સંકેત છે. હવે આવીએ તે પ્રશ્ન પર જે દરેક તુલા રાશિના મનમાં સૌથી વધુ હલચલ મચાવે છે. આખરે તે સંબંધ ક્યારે તૂટશે? અને કયું પળ હશે જે તુલા રાશિને અંદર સુધી હલાવી દેશે? ધ્યાનથી સાંભળો, કારણ કે આ સમય સામાન્ય નથી. 2026માં માર્ચથી લઈને જુલાઈના દરમિયાન તુલા રાશિના સંબંધો માટે સૌથી ભારે અને સૌથી ઘણું જરૂરી નિર્ણય લેવો પડશે. આ વખતે શનિનો દબાણ અને શુક્રની કસોટી મળીને તુલા રાશિને વારંવાર એ જ જૂના ચક્રમાં ફેંકશે, જ્યાં એક જ વાતો ફરી ફરી કહેવામાં આવશે. એ જ જૂના ઝઘડા ફરી ઉઠશે. એ જ ફરિયાદો જે કદી સાંભળી ન હતી તે ફરી સામે આવશે. પણ ફરક એટલો હશે કે આ વખતે તુલા રાશિને સમજાવવાનો જોર નહીં રહ્યો. પહેલીવાર તમે અનુભવશો કે હવે વાત કરવી થાકી દે છે. હવે ચૂપ રહેવું પણ શાંતિ નથી આપે. હવે દરેક વાતચીત એક ભાર બની ગઈ છે. અને આ જ તે ક્ષણ હશે જ્યારે અંદરથી એક ખૂબ જ સ્પષ્ટ અવાજ આવશે.
જો હવે પણ ન છોડશો તો ખુદને ગુમાવી બેઠશો. આ સંબંધ એક જ ઝટકામાં ખત્મ નહીં થશે. કોઈ અચાનક નિર્ણય નહીં લઈશું. કોઈ નાટકીય દ્રશ્ય નહીં જોવા મળશે. બદલામાં ધીમે ધીમે લાગણીઓ વચ્ચેનું અંતર વધશે. તમે મહેસૂસ કરશો કે સામેવાળો તમારી વાતોને હલકું લેવાનું શરૂ કરી દીધું છે. તે તમારી લાગણીઓને ઓવર રિએક્શન કહેવાનું શરૂ કરશે અને તમારી ચુપ્પીને પોતાની જીત કે તમારું સમર્થન સમજશે. અને આ જ તુલા રાશિને જીવનનો સૌથી મોટો પાઠ શીખવશે. બધા ચુપ્પીનો અર્થ ત્યાગ નથી હોતો. ક્યારેક તે પોતાને સાથેનો સૌથી મોટો વિશ્વાસઘાત હોય છે. 2026માં તુલા રાશિને આ કડવી સત્ય સંપૂર્ણ રીતે સમજાશે કે જે સંબંધને તે બચાવવા માટે પોતાની આખી ઊર્જા લગાવી રહી હતી, તે સંબંધ વાસ્તવમાં હું પોતાને બચાવવું જ નથી માંગતો હતો અને આ જ લાગણી સૌથી વધારે દુઃખદ થશે. પણ આ દુઃખ એ મુક્તિનું દરવાજું પણ બનશે. કારણ કે જેમ જેમ તુલા રાશિ તે સંબંધથી એક પગલું પાછળ ખેંચાશે, તેટલી જ જીવનમાં એક અજાણી બદલાવ શરૂ થશે. જે કામ મહિનાઓથી અટક્યા હતા, તે અચાનક બનવા લાગશે. જે રસ્તાઓ બંધ લાગતા હતા, તે આપમેળે ખુલવા લાગશે. મનનું ભારેપણું ધીમે ધીમે ઓછું થશે. અને સૌથી મોટું, તુલા રાશિ ફરીથી પોતાને ઓળખવા લાગશે. 2026ના બીજા ભાગમાં જ્યારે તે સંબંધ કે તો પૂરેપૂરો તૂટેલો હશે કે ફક્ત નામનો જ બચેલો હશે, એ જ સમયે તુલા રાશિનો જીવનમાં એક નવું સંતુલન આવશે. કેટલાક લોકો માટે આ સંતુલન નવા સંબંધ તરીકે આવશે, જે તરત નહીં પણ ખૂબ જ સચ્ચાઈ અને વિશ્વાસ સાથે ધીરે ધીરે આગળ વધશે. અને કેટલાક માટે આ નવું સંબંધ કોઈ વ્યક્તિ સાથે નહીં પણ પોતાના સાથે હશે, જ્યાં તુલા રાશિ પહેલીવાર ડર વગર પોતાના માટે નિર્ણય લઈ શકશે, ગુનાહિત લાગણી વિના ના કહેવાનું શીખશે અને કોઈ સમજાવટ વિના પોતાને પસંદ કરશે. આ માટે 2026 તુલા રાશિ માટે ફક્ત સંબંધ તૂટવાનો વર્ષ નથી. આ વર્ષ છે ખોટા સંબંધોથી મુક્તિ મેળવવાનો. આ વર્ષ તુલા રાશિ શીખશે કે દરેક સાથ નિભાવવાનો લાયક ન હોય તો હાર નથી માનવી પડતી. ક્યારેક છોડવું જ સૌથી મોટી જીત બની જાય છે. કારણ કે જ્યારે આત્મા હળવી થાય છે, ત્યારે નસીબ પણ સાથ આપે છે.
અને 2026ના અંત સુધી તુલા રાશિ આ સ્પષ્ટ સમજશે કે જે સંબંધ છોડવો સૌથી મુશ્કેલ લાગતો હતો, તે જ તેના જીવનમાં સૌથી મોટી અવરોધ હતો. અને હવે જ્યારે આ અવરોધ દૂર થઈ ગયો છે, તો આગળનો રસ્તો સ્વતઃ સાફ થઈ રહ્યો છે. 2026નું તુલા રાશિ માટે સૌથી મોટું સંદેશ છે કે સંતુલન બીજાઓને ખુશ કરવાનો નહીં, પરંતુ પોતાને સાચું રાખવામાં છે. જ્યારે તુલા રાશિ એ શીખી જાય છે, ત્યારે જ તેનો જીવન નવી સ્થિરતા, નવો માન અને ઊંડો શાંતિ સાથે આગળ વધવા લાગે છે. અને જેમ જેમ 2026 આગળ વધે છે, તુલા રાશિમાં એક મોટો બદલાવ શાંતિથી શરૂ થાય છે. આ એવો બદલાવ નથી કે જેને જોઈને લોકો તાળી વાગાવે, કે જે દુનિયા તરત જ નોંધે. પણ સાચી વાત એ છે કે આ બદલાવ સૌથી ઊંડો અને સૌથી મહત્વનો હોય છે. કારણ કે સંબંધ છોડ્યા પછી જે ખાલીપણું આવે છે, એ જ સાચી પરીક્ષા હોય છે. દુઃખ કે આંસુ નહીં, પણ તે શાંતિ જે અચાનક જીવનમાં વસે છે. એ જ ખાલીપણામાં તુલા રાશિનું સામે બે રસ્તા ખુલ્લા છે. પહેલો રસ્તો જૂની આદતોનો છે, જ્યાં દિલ ફરી કોઈ એવા વ્યક્તિને પકડવા માંગશે જે થોડા સમય માટે સહારો આપે, પણ અંદરથી અધૂરું જ રાખે. બીજો રસ્તો આત્મસન્માનનો છે, જ્યાં તુલા રાશિ પહેલીવાર એકલા રહીને શાંતિથી રહેવું શીખશે. 2026માં તુલા રાશિને આ જ પસંદગી કરવી પડશે. આ સમયમાં ઘણા તુલા રાશિના લોકોને એવું લાગશે કે જીવનએ અચાનક બ્રેક લગાવી દીધો હોય. ભીડ ઘટી જશે. ફોન પહેલા કરતાં વધારે શાંત રહેશે. જે લોકો ક્યારેક દરરોજ હાજર રહેતા, હવે દૂર દૂર દેખાશે. પણ આ શાંતિ જ તુલા રાશિ માટે સૌથી મોટો ગુરુ બનશે, કારણ કે આ શાંતિમાં તેને ઊંડું સમજાશે કે તેણે વર્ષોથી બીજાની જરૂરિયાતોને પોતાની ઓળખ બનાવી લીધી હતી અને પોતાની જરૂરિયાતોને હંમેશા આવતીકાલ પર ટાળી દીધું હતું. હવે પહેલીવાર તે પોતાને પૂછશે, હું શું ઈચ્છું છું? હું શું અનુભવું છું? અને હું શું સહન નથી કરી શકતી? 2026ના અંતના મહિના દરમિયાન તુલા રાશિમાં એક નવી સ્પષ્ટતા ઊભી થશે. એવી સ્પષ્ટતા જે હલચલ ન કરતી હોય પરંતુ ભ્રમને દૂર કરી દેતી હોય.
હવે તેને સાફ દેખાશે કે કોણ તેના જીવનમાં સાચે રહેવું છે અને કોણ ફક્ત સહુલિયત, આદત કે જરૂરિયાતની વસ્તુઓથી જોડાયેલું હતું. આ સમયે કેટલાક તુલા રાશિના લોકોના જીવનમાં કોઈ નવો વ્યક્તિ પ્રવેશ કરી શકે છે. પણ આ સંબંધ પહેલા જેવો નહીં રહેશે. તેમાં જલ્દીબાજી નહીં હશે, તેમાં દેખાવ નહીં હશે, મોટા વાયદા નહીં હશે. આ સંબંધ ધીમે ધીમે બનશે, શાંતિથી રહેશે અને ભરોસાથી આગળ વધશે. અને સૌથી મોટી વાત એ છે કે આ સંબંધમાં તુલા રાશિને પોતાને સાબિત કરવું નહીં પડે, ને વધારે દેવું નહીં પડે, ને પોતાને નાનું કરવું નહીં પડે, ને ડર સાથે જોડાવું નહીં પડે. અને જેમના જીવનમાં કોઈ નવો સંબંધ નહીં આવે, તેમના માટે 2026 એક અલગ જ ગિફ્ટ લઈને આવશે. આ વર્ષ આત્મા સાથેના સંબંધનો વર્ષ બનશે, જ્યાં તુલા રાશિ પોતાના સાથે સમય વિતાવવાનું શીખશે, પોતાના શોખ ફરી શોધશે, પોતાના અધૂરા સપનાઓને યાદ કરશે અને સૌથી મહત્વનું, પોતાની સીમાઓ ઓળખવાનું શીખશે. આજે સમય એ હશે જ્યારે તુલા રાશિ સમજશે કે એકલપણ અને આઝાદીમાં મોટો ફરક હોય છે અને તે એકલી નથી. તે આઝાદ છે અને આ આઝાદી 2026ના અંત સુધી તુલા રાશિના જીવનમાં એવી શાંતિ લાવશે જે કોઈ સંબંધ એ પહેલાં ક્યારેય આપી ન હતી. કારણ કે જ્યારે માણસ પોતાના સાથે ઈમાનદારીથી વર્તવાનું શીખી જાય છે, ત્યારે જ જીવન પણ તેની સાથે ઈમાનદારીથી ચાલવાનું શરૂ કરે છે. 2026 કે અંત સુધી તુલા રાશિનો દૃષ્ટિકોણ પૂરેપૂરો બદલાઈ ગયો હશે. હવે તે દરેક સંબંધને બચાવવાની જવાબદારી પોતાના ખભા પર નહીં લેશે. હવે તે એવું માનીને નહીં ચાલશે કે નિભાવવું માત્ર તેની જ ફરજ છે. હવે તે આપવાનું પહેલાં જ જોઈને કરશે. સામેવાળો પાછું આપવાની ક્ષમતા ધરાવે છે કે નહીં? આ સંબંધ ફક્ત તેની તરફથી ઊર્જા લઈ રહ્યો છે કે કંઈક પાછું પણ આપી રહ્યો છે? અને આ જ સંતુલન તુલા રાશિનું નસીબ ધીરે ધીરે મજબૂત બનાવશે. કારણ કે જે દિવસ તમે પોતાને ગુમાવવાનું બંધ કરો છો, તે દિવસ જીવન તમને મેળવવાનું શરૂ કરે છે.
એટલે 2026માં છોડી દેવાયેલું સંબંધ જેટલું પણ જૂનું હોય કેમ નહીં કે કેટલો પણ ઊંડો કેમ નહીં હોય, ભવિષ્યમાં તુલા રાશિ તેને દુઃખના રૂપમાં નહીં પરંતુ એક પાઠના રૂપમાં યાદ કરશે. એક એવો પાઠ કે જે તેને શીખવાડશે કે પ્રેમનો અર્થ હંમેશા સહન કરવો નથી અને ત્યાગનો અર્થ પોતાને મટાવી દેવું નથી. અને આ સમજ સાથે તુલા રાશિ 2027ની લીચ પર હળવો મન, સાફ દૃષ્ટિ અને નવા આત્મવિશ્વાસ સાથે પગ રાખશે, જ્યાં સંબંધો ભાર નહીં પરંતુ ભાગીદારી હશે, જ્યાં સાથ હોવું મજબૂરી નહીં પરંતુ પસંદગી હશે અને જીવન પહેલી વાર તુલા રાશિને સંતુલનમાં દેખાશે. જેમ જેમ 2026 તમારા અંતિમ તબક્કામાં તુલા રાશિમાં એક નવી પરત ખુલે છે. હવે પ્રશ્ન એ નહીં રહે કે કયું સંબંધ છૂટ્યું. હવે સ્પષ્ટ થશે કે એ સંબંધ જીવનમાં કેમ આવ્યો હતો. કારણ કે દરેક સંબંધ હંમેશા સાથ ચાલવા માટે નથી આવતો. કેટલાક સંબંધો તોડવા માટે નહીં, પણ એ બતાવવા માટે આવે છે જે આપણે પોતે જોઈ શકતા નથી. અને તુલા રાશિ માટે 2026નો સૌથી મોટો સત્ય એ જ રહેશે. જે સંબંધને તે વર્ષોથી પોતાની કમજોરી સમજી રહી હતી, એ સંબંધ જ તેને પોતાની શક્તિ ઓળખવા માટે મજબૂર કરતો રહ્યો. આ વખતે તુલા રાશિ પાછળ મૂકી જોઈને બધું સ્પષ્ટ સમજી શકશે. જો તે સંબંધ ન તૂટતો હોત તો તે ક્યારેય પોતાને પસંદ નહીં કરતી, ક્યારેય પોતાની હદો ન બનાવતી, ક્યારેય પોતાનો આત્મસન્માનને પ્રાથમિકતા ન આપતી. અને એ જ કારણ છે કે 2026ના અંતે તુલા રાશિ માટે દુઃખ સાથે નહીં પરંતુ ઊંડા શાંતિ સાથે રહેશે. હવે તેને ડર નહીં લાગશે કે કોઈ છૂટ્યો છે, બદલે એ વિશ્વાસ હશે કે જે ખરેખર જરૂરી હતું એ જ બચ્યું છે. આ સમય દરમિયાન કેટલાક તુલા રાશિના લોકો પોતાના પરિવારના સંબંધોમાં પણ નવી સ્પષ્ટતા અનુભવશે, જ્યાં તેઓ પહેલીવાર ડર વગર પોતાની વાત કહી શકશે અને કેટલાક લોકો પોતાના જૂના નિર્ણય માફ કરી શકશે. કારણ કે 2026 તુલા રાશિને માફ કરવાનું શીખવશે. સામેવાળાને નહીં, પોતાના માટે, તે વર્ષો માટે જ્યાં તેણે વધારે સહન કર્યું અને ઓછું બોલ્યું. અને જ્યારે આત્મા પોતાને માફ કરી દે, ત્યારે જ તે આગળ વધી શકે છે.
આ જ કારણ છે કે 2026ના છેલ્લા મહિનાઓમાં તુલા રાશિના જીવનમાં સ્થિરતા આવશે. કામમાં ધ્યાન વધારે થશે. પૈસાના મામલાઓમાં ધીમે ધીમે સંતુલન બનશે. અને સૌથી મોટી વાત એ કે હવે કોઈ સંબંધની ખામીને લીધે તે અધૂરો નથી લાગતો, કારણ કે હવે તેનું કેન્દ્ર બહાર નહીં, અંદર હશે. અને આ જ વળાંક છે જ્યાં તુલા રાશિનું જીવન નવા અધ્યાયમાં પ્રવેશ કરશે, જ્યાં સંબંધો જરૂરિયાત નહીં, પરંતુ પસંદગી હશે, જ્યાં સાથે હોવું જબરી નથી, પણ ખુશી હશે, અને જ્યાં તુલા રાશિ પ્રથમ વખત આવી અનુભૂતિ કરશે કે કોઈને છોડવું હાર નથી, પોતાને મેળવવું જ તેની સૌથી મોટી જીત હતી. અને આ સમજણ સાથે તુલા રાશિને આ ઉપહાર આપી વિદાય આપવામાં આવશે. હવે તે ક્યારેય કોઈ પણ સંબંધમાં પોતાનું સંતુલન નહીં ગુમાવે, કારણ કે જેવાએ પોતાને મેળવી લીધું હોય તેને કોઈને ગુમાવવાનો ડર ક્યારેય રહેતો નથી. જો આ વિડિયોનો એક પણ શબ્દ તમારા હૃદયને સ્પર્શ્યો હોય, જો તમે પોતાને આ શબ્દોમાં ક્યાંક શોધ્યો હોય, તો આને ફક્ત વિડિયો ના સમજો, આને એક સંકેત સમજો. જો આ સંકેત તમારા જીવન સાથે જોડાયેલો લાગે તો વિડિયોને લાઇક જરૂર કરો, જેથી આ ઊર્જા તુલા રાશિના લોકોને પણ પહોંચી શકે જેઓને તેની જરૂર છે. નીચે કોમેન્ટમાં લખો, તમે 2026માં શું છોડો છો અને પોતાને માટે શું પસંદ કરો છો? કારણ કે જ્યારે આપણે લખીએ છીએ ત્યારે નિર્ણય વધુ મજબૂત બને છે. અને જો તમે આવી જ સાચી, ઊંડા અને આત્મા સાથે જોડાયેલી ભવિષ્યવાણીઓ પહેલા મળવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કારણ કે આ ફક્ત વિડિયો નથી, આ એક સફર છે પોતાને સમજવાની, પોતાને પસંદ કરવાની. મળીશું આગામી વિડિયોમાં નવા સંકેત સાથે. ત્યાં સુધી સંતુલિત રહો અને પોતાની સાથે સચ્ચાઈ રાખો.